નમસ્કાર દર્શક મિત્રો, ન્યૂઝ મળી રહ્યા છે અરવલ્લીના બાયડમાં મોહરમની શોકપૂર્ણ ઉજવણી. અરવલ્લી જિલ્લાના બાયડ કસબા વિસ્તારમાં મોહરમનો પવિત્ર તહેવાર શોક અને શ્રદ્ધાના ઘેરા માહોલ વચ્ચે ઉજવાયો. કરબલાના મેદાનમાં હજરત ઇમામ હુસેન અલૈહિસ્સલામ અને તેમના સાથીઓના મહાન બલિદાનને યાદ કરવામાં આવ્યું. મુસ્લિમ સમાજના લોકોએ ભવ્ય રીતે શણગારેલા તાજિયા સાથે શહેરના વિવિધ વિસ્તારોમાં શાંતિપૂર્ણ જુલુસ કાઢ્યા. શ્રદ્ધાળુઓએ હૃદયસ્પર્શી માતમ કરીને પોતાની અનૂઠી શ્રદ્ધા અને ઊંડો શોક વ્યક્ત કર્યો અને આ દિવસે સેવા કાર્યનું પણ વિશેષ મહત્વ રહેલું છે, જેમાં ઠંડા પીણા, શરબત, આઈસ્ક્રીમ અને દૂધની વાનગીઓનું દાન કરવામાં આવ્યું. બાયડની ભીમસેના દ્વારા આઈસ્ક્રીમના કોન ખવડાવીને ભાઈચારાનું ઉત્તમ ઉદાહરણ પૂરું પાડવામાં આવ્યું છે. સ્થાનિક વહીવટીતંત્ર અને પોલીસ કર્મીઓએ પણ ચાલુ વરસાદમાં પણ કાયદો અને વ્યવસ્થા જાળવી રાખવા પ્રશંસનીય કામગીરી કરી. દિવસભરના શોભાયાત્રા બાદ તાજિયાનું વિસર્જન વાત્રક ખાતે કરવામાં આવ્યું હતું. અરવલ્લી જિલ્લાના તમામ સમાચારો માટે જોતા રહો Padkar Arvalli news, bureau office, Modasa.